હલો.
હા, બોલો.
મનસુખભાઈ, જય ભીમ. જીથરી ગામ.
હા.
વલ્લભભાઈ બાબરિયા.
હા.
એ કેસમાં હું હાજીપટનો ફસાણો છું, બરોબર છે?
શેમાં?
498માં.
498માં બાઈના કેસમાં?
બાઈના કેસમાં. બાઈ તો લઈને વહી કોણ વહી ગઈ છે અને એના ઘરે છોકરું નાનું થઈ ગયું છે.
હા.
પણ કેસ પૂરો નથી થતો મનસુખભાઈ.
કેસ પૂરો ન થતો એ તો થઈ જાય.
પણ તમે સપોર્ટમાં આવતો થાય ને કે થોડોક આમ થાય.
હા, થઈ જાય ને. માધાલાલ ભોગવા આવ્યા ને મોટા માંડો વટી ગઈ.
હા બસ.
હા.
મેં તમને કેટલી ટ્રાય કરી પણ તમે એકવાર કીધું કે હું બીજી છું.
ક્યાં ગામની છોકરી?
ભાવનગરથી વચ્ચે જીજીનું વાળુકડ.
જીજીનું વાલુકડ.
હા, અને મારે બે છોડ્યું છે અને બે છોડી મારી પાસે છે.
છોકરીઓ કેવડી કેવડી છે?
એક છોરીને કેન્સર છે, એનું સાચું છું.
સારા રહી જાઓ, સારા રહી જાઓ.
અને મારા સસરા એક નંબરનો.
હે ભાઈ, સાના રહી જાઓ. થઈ ગયા બધું સારું થઈ ગયા. હમણાં ઉપાધિ ન કરવાની. હવે આમાં દુઃખ ને સુખ એવું હોય ભાઈ.
4 વર્ષથી બે કે છે, હું છોડીને દવાખાનામાં છું, એ બિચારા ઘરમાં બે કે મારો સસરો જવાબ નથી દેતો.
હા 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 કાંઈ વાંધો નહીં, આપણે છે ને એડજસ્ટ કરશું.
મેં તમને ઘણી વાર ટ્રાય કરી.
હા.
મેં બે વાર દવા પીવો ને વિચાર કર્યો કે નહીં વસ્તુ કહે છે તો વગર થઈ જાય, મેં કીધું.
કાંઈ કાંઈ વાંધો નહીં, દવા પીને એવું કાંઈ મરવાનો વિચાર ન કરાય. હવે એક તો આપણે આ છોકરાનું કોણ, એ બધું આપણે પાછું વાયલું વિચારવાનું હોય ભાઈ.
બસ એ આટલું સારો મારો બેઠો છું બધું ભાઈ.
કાંઈ વાંધો નહીં, મને તમારા સસરાના નંબર દો. એટલે તમારે એવું લાગે ને તો કોર્ટમાં બાઈના નંબર છે?
ઈ એના પપ્પા, એમાં એવું છે કે એના પપ્પા વગર બધું એક ઘડીક નથી થતી, બરોબર છે?
હા.
એના પપ્પા એ મિસિંગ કમ્પ્લેટ આપણે વચ્ચે જ પોલીસ સ્ટેશન લખાઈ નાખી ભાવનગર, બરોબર છે?
શેની?
એ કે મારી થોડી મિસિંગ છે, બરોબર છે? હું એક વર્ષથી 498ની મુદત કોર્ટમાં ભરું છું, એક વર્ષથી.
કઈ કોર્ટમાં કેસ ચાલે છે?
ભાવનગર.
ભાવનગર ફેમિલી કોર્ટમાં શેમાં છે?
આપણે ફેમિલી કોર્ટ કે એમાં જ છે.
હા, સાના રહી જાઓ, થઈ જાય. હવે તમારી છોકરી
બધા બળતરા થાય છે. કદાચ ન તો મને કોર્ટમાં છૂટું આપી દે, બરોબર છે? પણ આમાંથી મને બહાર તો કાઢે. એક તો મારા મમ્મી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બરોબર? 6 મહિના થયા.
હા.
હું મારા મમ્મીને પગ ભાગલો છે, હું એને હાચું છું, બે સોડ્યું ને હાચું છું. દર મહિને મારે કોર્ટે જવાનું, બરોબર? હવે કોર્ટે જાઓ, સોડ્યું હાચું કે મારા મમ્મીને હાચું?
થઈ જાય બધું હારવાના. હું સમાધાન એને કહી દઉં છું મારા માનવા તમે એના નંબર છે તમારા હારાના?
હા, નંબર છે ને મારી પાસે.
આ નંબર દેવા હું કહી દેવા ઘડીએ.
હા, એટલે વોટ્સઅપ કરી દઉં.
હા, ઉભા રહ્યો. તમારું નામ લખાવો, લખતો ભાઈ જરીક નામ આમાં.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચાલુ રાખો. છાના રહી જાઓ તમે. હવે આમાં થોડુંક થોડુંક દુઃખ સહન કરી લો, સારું થશે.
અને આમ જો, હું સુખમાં રડતો એટલું, બરોબર છે? બધું લઈને વહી ગઈ.
હા હા.
પણ હાવ ભિખારી કરી નાખ્યો.
હા હા.
બીજી બી 5 થી 6 તોલા હોનું લઈને એના પપ્પાના ઘરે ગઈ. મારી મને 498 કરી ત્યાંથી કોકના બીજા લઈને વહી ગઈ, બરોબર? એના પપ્પા કે મારી છોડી મારા હિતરમાં છે જ નહીં, ભાગી ગઈ છે, બરોબર છે?
એને બીજું ઘર કર્યું, એના કોઈના નંબર નથી એના ઘરવાળાના કોઈને?
પણ એમાં એવું છે કે 408 હું મારા હારિયામાં જઈ શકું છું, હું ના જાઉં ને એ મારો હારો, હું ના જાઉં ને એટલે તરત મારી પર બીજો કેસ કરે છે, એક હું જતાવું છું.
હા, પણ એમ નહીં, મારે સાંભળો, તમે ઓલી આ બાઈ જેનું ઘર બીજાનું બાંધ્યું એના કોઈના નંબર હોય ને તો એ બાઈ જ કેસ પાછો ખેંચી લે.
પણ એમાં એવું છે કે મારો કોન્ટેક્ટ મારી સસરા સુધી છે, બરોબર છે?
હા.
પછી મારો કોન્ટેક્ટ એ ક્યાં ગઈ મને કાંઈ ખબર નથી. અને એમાં એવું છે કે હું છોડ્યું હાથું કઈ નહીં વાંધો પણ કયો.
હા, વાંધો નહીં, તમે એક કામ કરો, મને નંબર દો અને તમારા હારા નામ બોલો.
દાદાભાઈ ખોડાભાઈ પરમાર ભોજ.
લક્ષ્મણભાઈ દાનાભાઈ ખોડાભાઈ પરમાર. અને ગામ કયું કીધું એનું?
જીજીનું વાળુકડ.
જીજીનું વાળુકડ.
હા, આપણે વર્તે જ આગળ જાવ ને આવી જાય.
હમણાં હું એને હમણાં એને જીજીનું વાળુકડ.
ભાઈ કે હું એટલું હેરાન થાઉં છું ને વાત પૂછો.
હવે સાના રહી જાવ, હું એને કહી દઉં છું, તમે સાના રહી જાઓ.
કાલની કોર્ટની તારીખ છે, બરોબર છે? કાલ માટે જાવ ને એટલે મારે ત્યાં લઈ લેવું છે, કદાચ મારા પપ્પા એક વાર થઈ જાય, બરોબર? મેં દાખલો
મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ. છોકરા છે ને એમાં ક્યાંય જરૂર પડે મને રિંગ કરજે. કાલ તાર પાસે ભાડું બાડું ન હોય તો મને ફોન કરજે, હું તને ગૂગલ થી ભાડું નાખી દઉં છું. સામે રહી જાવ.
સારી મારી હું આ એક વર્ષથી એટલો જતાવું છું, ભાઈ વાત પૂછો બા.
કાંઈ વાંધો, સામે રહી જાઓ, સામે રહી જાઓ.
બરવા જાવ તો ભાઈ કદાચ મારો ભાઈ છે એ તો સુરત છે, બરોબર છે? મારી છોડીઓ તો એક છે 3 વર્ષની, એક છે 5 વર્ષની, બરોબર છે?
હા, વાંધો નહીં, છોકરીનો હાથો થઈ જાય. હું હમણાં એને છે ને તમારા સસરાને ફોન કરું. તમારું નામ, આનું નામ લખું?
હા.
તમારું નામ બોલો.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
વલ્લભભાઈ હમીરભાઈ બાબરિયા. તમારું ગામ શું છે?
જીથરી. જીથરી.
હા, તમારું ગામ જીથરી. જીથરી કયું? ભાવનગર વાળું જીથરી?
હા, જીથરી ટીબી હોસ્પિટલ.
હા, જીથરી ટીબી હોસ્પિટલ વાળું જીથરી.
હા હા.
ઓકે, હાલો, હું તમારે છે ને આગળ ઓડિયો ચડાવી દઉં છું અને તમારા હારાનું ફોન કરું છું. હવે તમારી ઘરવાળી નામ શું હતું?
હા?
તમારી ઘરવાળી નામ?
દિવ્યાબેન.
દિવ્યા.
હા.
હા, દિવ્યાબેન. પછી આ તમારી બે છોકરીનું નામ શું છે?
એકનું નામ સંગીતા, એકનું નામ દ્રષ્ટિ.
હા, સંગીતા અને દ્રષ્ટિ. ઓકે, હવે આ છોકરીને ભણાવવામાં એમાં ધ્યાન દેજો અને થાય એટલું કામ કરજો, કઈ ઉપાધિ ન કરતા. બીજું ઘઉં કે કઈ એવું ઘટે તો મને કહેજો, હું દઈ હો.
રાતે દી કામ કરું, કેમ કે ભાઈ છોડ્યું દાદી છે, મોટું તો કરી ન કરવી.
હા, આપણે કઈ બીજું ઘઉં કે કરિયાણું ઘટે તો કહેજો, હું તમને અપાવી દઉં હો.
કઈ વાંધો નહીં.
ત્યાં તમારે આપણે ત્યાં નજીકમાં ભાવનગર જ તમારું ગામ છે ને?
હા, જિલ્લો ભાવનગર લાગુ પડે અને તાલુકો જીવન.
હા, એ છોકરીના કપડા લતા એવું કઈ જોઈ તો મને કેવડાવજો, એ બધું હું કરાવું છું.
એમ તો હું કામ જ કામ તો કરું જ છું, નથી કરતો જ, બરોબર છે?
હા.
એમ તો ભાઈ સોડું ફ્લો જેમ હાચું છું.
હા, તો કઈ વાંધો નહીં. હાલો, હું આને ફોન કરું, એના નંબર દો મને.
હા, તે તો વોટ્સઅપ કરી દઉં.
તમારા ફોટા મોકલો, તમારી ઘરવાળીના ફોટા મોકલો, છોકરીના બધા ફોટા કાંઈ મોકલી દો, નંબર મોકલો કાંઈ.
હા, તો મોકલી દઉં બધું વોટ્સઅપ.
ઝપટ રાખો.
હા.
કેટલા ફોટા બધું?
હા, બધું મોકલી દીધું વોટ્સએપમાં, જોઈ લો.
હા, જોઈ લઉં છું. હાલો, હું અત્યારે હારાને ફોન કરું છું હમણાં.
હા, તે વાંધો નહીં, કરું તારે.
હા, બીજું કઈ જરૂર પડે કઈ ઘઉં બઉ કહેજે હો, ઉપાધિ ન કરતો ને હવે કઈ બીજું. હે?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એમ તો હું રડું છું મનસુખભાઈ.
હા,
એમ તો મારી છોકરીને કાંઈ ઘટવા દેવું જ નથી.
બસ બસ બસ. એટલે બીજું કઈ જરૂર પડે, કઈ છોકરાને કપડા લતાની જરૂર પડે, તું મુંજાતો નહીં, પણ એમાં એટલું બધું હેતાય નહીં જાય.
હું રડું છું, રાત નહીં રડું છું.
કાંઈ વાંધો નહીં. હાલ હું હમણાં તારા હારો ફોન ઉપર, તારો હારો ફોન ઉપર સીસોડો કાઢી નાખું તો જો આગળ. બસ છાનો રહી જાય તું હવે રોમા, ઈ હું હવે એને ઉપાડ લઉં છું.
મને એવું થાય છે કે હું એટલો એની બાદ રાતે બી બાયને હરખી રીતે રાખી છોકરા તોય મને ઈ મોટો મળે એમ કહું.
કાંઈ વાંધો નહીં, હાલે આમાં બધું નસીબની વાત છે.
એમાં એવું તો કે મારો સપોર્ટ તો મારા પપ્પા એ એક વાર થઈ ગયા 6 મહિના, બરોબર છે?
હા હા હા.
હું આવું એકલો રહી ગયો.
કાંઈ વાંધો નહીં, એકલો થઈ ગયો ને જો ન્યા કણે તારે કાંઈ તકલીફ હોય ને તો બે છોકરીઓ તમે બે માર ભેગા આવી આવો.
એ તો મારે બે છે.
તો તું તારી માને લેતો હોય, મારી વાત સાંભળ. એ ભાઈ, મારી વાત સાંભળ, તું સાનો રહી જા. એ ભાઈ, એ કદાચ એવું લાગે ને તો તું તારી છોકરીઓ ને તારી માં તમે બધા મારી ભેગા આવી આવો, બાકી તું રોમા.
બોલો. નહીં, એ તો મારામાં બધાની પાલ વચ્ચે વચ્ચે, પણ આ જે મને ઝંઝટ છે ને એનો નિવારો લાવવો છે.
આ ઈ આ ઈ હું તને કેસ નું કરાવી દઉં છું. એવું લાગે ને તો ત્યાં તારા તારા ગામે એના ગામે જઈ આવું છું. હાલ.
હા, એટલે કઈ વાત નહીં.
આ સાનો રહી જા. વલ્લભભાઈ, આ નંબર રહ્યા ને એમાં રિચાર્જ કરેલું નથી, બીજા નંબર હોય તો દો ને, આ નંબરમાં લાગતો નથી.
પણ આ એક જ છે નંબર મારી પાસે મનસુખભાઈ.
હવે એના નંબર બીજા હોય તો થાય એના. હા, તમારા હાડા બાડાના કોઈના નંબર છે?
પણ એક છે મારો જે વાત ઘડી રહ્યો ને, એનો નંબર તમને આપું, ગોપાલ મહારાજ કરીને છે, બરોબર છે?
હા, હા, એના નંબર દો, ગમે એના નંબર મને નાખવા એટલે બધું મને ભેગું કરી દઉં.
નંબર મોકલી બરાબર લાવો, બરોબર છે?
હા.
કે હું ના જાઉં છું કે બરોબર છે, પણ કે મને કઈ જવાબ નહીં દેતા, બરોબર છે કે?
એટલે આને રૂપિયા ખાતા હતા?
હા, મારા જેને મેરેજ થયા ને મારા પપ્પા તો એક્સપાયર થઈ ગયા. મારા પૂછવા કોણ જાઉં, પણ એટલી ખબર છે કે પૈસા એને કરેલા છે.
એટલા
પૈસા એને પપ્પા તો એક્સપાયર થઈ ગયા, બરોબર? મારા પપ્પાને ખબર હોય, બરોબર છે?
હા.
બાકી મારો સંબંધ કર્યો ને એટલે મારા પપ્પા પૈસા આપેલા હોતે જ છે.
હા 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 હા, કાંઈ વાંધો ના.
બોલો ના.
એ ગોપાલભાઈ ધારુકા બોલો.
હા હા.
ઓળખો છો?
હે?
ઓળખો છો મને?
બહુ યાદ નથી.
છે. હું મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ?
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા, તો બોલો ને.
હવે ઓલું ભાઈ શું નામ કીધું? દાનાભાઈ ખોડાભાઈ પરમાર ચીથરી વાળા.
દાનાભાઈ ખોડાભાઈ પરમાર.
હા, ચીથરી વાળા.
હા.
એમના ઓલા લગ્નમાં તમે વાત વાળા તમે હતા.
હા, એ તો દાનાભાઈ
વલ્લભભાઈ અમીરભાઈ.
વળતી કિરીટભાઈ દાના.
વલ્લભભાઈ અમીરભાઈ.
વલ્લભભાઈ અમીરભાઈ. એ વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા. હા, અને ઓલા બાપા રે વાલુકર વાળા. હા, ઈ ઓલા વાલુકર વાળા બાપા છે ને?
હા, વાળુકડ દાનાભાઈ નામ છે એનું.
હા, ઈ છોકરીએ બીજું ઘર કરી લીધું છે ને બીજે ક્યાંક હા રે વહી ગઈ છે.
હાલો હાલો.
હાલો.
હા, કઉ છું ઈ બીજે હારે વહી ગઈ ને આવડો આ છોકરાને બિચારા માથે કેસ છે તો ઈવડે રોયા કરે છે, એનું કઈ પાર પાડો ને, તમે વાત વાળા છો તો.
હા,
હે?
ટાવર કપાય છે.
હા, હવે એવું થોડુંક થાય ભાઈ.
હા.
હે, તો એમાં એનું થોડુંક પાર પાડો ને,
હે?
એને થોડુંક પાર પાડી દો ને, બિચારો હેરાન થાય છે તો એ રોયા કરે છે.
હા ભાઈ, એ હાટુ તો હું ભાઈ 2-4 વાર એની આગળ જઈ આવ્યો, સમજ્યા?
હા,
પછી એક એનો બીજલભાઈ કરીને છે નામ, એની આગળ જઈ આવ્યો.
એમને આ છોકરીના બાપાને જોવાય ને, મારી વાત સાંભળો.
આનો રસ્તો થાય ને તો સમજો એકયનો આપણો, હું તો ભૂદેવ છું, મેં તો વળતી કરી છે, બધે છોડ્યું થઈ ગઈ.
પણ એમને આ છોકરો રોયા કરે છે, એને ઓલી બાઈ બીજું ઘર કરી લીધું, ત્યાં એને ડિલિવરી થઈ ગઈ, એને બાળક જણી નાખ્યું. હવે આવડાનો વાંક શું છે? આવડાને જેલમાં પુરાવાના અને ધક્કા ખવડાવવાના?
હા, પણ એમાં ભાઈ હું શું કરું હવે? હું તો ભૂદેવ છું, તો મેં એકબીજાની હારે હાટો વળતી કરીને લગ્ન કર્યા.
એના નંબર બોલો ને, આવડા એના નંબર હોય તો દે ને, ઓલાના નવા નંબર ઓલામાં રિચાર્જ કરેલું નથી.
કોનો નંબર?
આ છોકરીના બાપાનો
હા, એ નંબર હું તમને આપી શકું.
આમાં વોટ્સઅપમાં નાખી દો કે મને બોલો એટલે હું લખી લઉં.
એવું તો ભાઈ મને નથી આવડતું, પણ નંબર એનો કાઢીને જો એનો નંબર ચાલુ હોય તો હમણાં પંદર દિવસ મારી ઉપર ફોન નહીં આવ્યો ને, વોઇસમાં મારી ઉપર ફોન આવતો, અહીંયા આવો ને આમ કરીને તેમ કરીને હું જયા કરતો ભાઈ.
આ છોકરો રોય છે, કોકની શું છે આમાં, કોકની હાય લાગી જાય, તમે સમજ્યા ગયા?
હા ભાઈ, આમાં પણ હું શું કરું ભાઈ?
અરે અરે, આપણે વાતવાળા હોય, આપણે શું કરીએ? એટલે આપણે વાતવાળા છીએ. મારે ખબર, હું તો વાતવાળો નથી, હું કોઈને ઓળખતો નથી.
વાત કરી વાત જઈને હું તો ક્યાંય જઈને ઉભો રહું, એના ભાઈઓ આગળ જાઓ. આમાં કાંઈ આપણે કોઈ એકબીજાને આગળ લીધું નથી કાંઈ. એના ભાઈઓ આગળ જાઓ કે ભાઈ શું કરે એમ.
લીધું નથી પણ ભાઈ જો મહારાજ, તમે મારે સાંભળો, આપણે જે વાતવાળો માણસ હોય ને બોલકો માણસ હોવો જોઈએ. આજે હું તો કાંઈ નથી તો એના બાપાને વગાડીને કહી દઉં કે તું દલાલ કેવા, તું તારી છોકરીના ભાર ખા, તું તારી છોકરીનું વિચાર નહીં ભલામણ, આ તારા દીકરાની દીકરીઓ તારી દીકરીની દીકરીઓ થાય અને એ છોકરીઓ હેરાન થાય છે, ઓલો છોકરો રોય છે.
હા, તે વાંધો નહીં, કાઢી દઉં છું. બાકી બીજો નંબર મારી આગળ એનો નથી.
આ મને એના છોકરાના એના ગમે એના નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
મારી આગળથી દાનાભાઈનો એક જ નંબર છે, એ તો વલ્લભ આગળ હશે એ છોકરા આગળ.
આ છોકરાનો હોય તો આપો ને, છોકરાનો.
એ હા, વલ્લભ આગળ નંબર કદાચ હોય, બાકી મારી આગળ તો આ દાનાભાઈનો એકનો નંબર છે ભાઈ.
હા, પણ દાનાભાઈનો નંબર દો ને, કા દાનાભાઈના છોકરાનો દો, એના કોઈ કુટુંબમાંથી ગમે એનો નંબર દો ને.
હા, એના કુટુંબનો કોઈનો છે નહીં, દાનાભાઈનો હોય તો આપું.
દાનાભાઈનો દો ને, કા દાનાભાઈના દીકરાનો દો, કા દાનાભાઈની દીકરીનો દો, ગમે એનો દો.
રાઠોડ 4
હે,
7 4
ઉભા રહ્યો, ઉભા રહ્યો. કેટલા કીધા? હાલો,
76 76
76 કે 74?
76 7 ને 4,
એ તો 74 થાય. હાલો, પછી બોલવા માંડો.
પછી 8 ને 8,
8 8.
પછી 2 આઠડા.
હા, કર્યા.
પરમાર.
હાલો.
હા, બોલો બોલો.
એ આટલા પછી 1401.
ઈ ફોન બંધ આવે છે.
તારે એ જ નંબર છે, બીજો ભાઈ મારી આગળ નંબર એનો નથી.
હા.
છો તે ટેમ્પરરી સર્વિસમાં નથી. થોડા સમય બાદ
આવો કે છે ટેમ્પર એટલે એને બેલેન્સ નથી કરેલું. આ છોકરીના રૂપિયા આવે તો બેલેન્સ કરે ને. આ કોકના ભાઈ ખાતા ખોરાકીને એનો ફોન છે ને, ઈ બંધ આવે છે ભાઈ.
હા, હા, એ ખોલશે હમણાં, 4-5 દી ખુલ્લો હતો.
એમ નથી, એનું બેલેન્સ પતી ગયું છે.
હા, પણ એ એમ જ કરે છે. ઈ આજે કોર્ટની તારીખ આવે ને, તો કોઈનો ફોન લાગતો જ નથી.
હા,
કોર્ટની તારીખ હોય ને પછી ફોન લાગે.
અત્યારે એનું બેલેન્સ નાખેલું નથી.
અને આવતી 19 તારીખે હાજર થવાના છે એમાં સસરાની.
હે?
હા, કોર્ટમાં.
હા,
એ હાજર થવાના છે. આવડી ગઈ તારીખે હાજર થયા હતા.
હા,
આવતી 29 તારીખે હાજર થવાના છે.
જોઈ લે, હાલો.
બરોબર, તો કાંઈક વાવડ મળે તો તમે ફોન કરી દઈશું.
ઓકે.